તો સૌપ્રથમ મિત્રોને જય હિન્દ, જય ભારત, તમારા બધાનું સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું, તમામ ખાદ્ય તેલના ડબ્બે એકસો વીસ થી એકસો સાઠ રૂપિયાનો ઉછાળો, અંબાલાલ પટેલની નવી આગાહી, ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની સમય મર્યાદા ફરી લંબાવી, સરકાર તરફથી મળશે બે ગુડ ન્યૂઝ. એ સાથે ચોમાસા બાદ અમદાવાદ રોગચાળાના ચપેટમાં. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો તેલ બજારના વેપારીઓએ જણાવ્યું હતું કે ક્રૂડ ખાદ્ય તેલ તથા રિફાઇન્ડ આયાતી તેલની ડ્યુટીમાં વીસથી બાવીસ ટકાનો વધારો થયો છે. સાદી ગણતરી મુજબ પ્રતિ કિલો રૂપિયા અઢારનો ભાવ વધારો થવા જાય છે. ડબ્બે એકસો સિત્તેર રૂપિયાનો ઉછાળો થાય તેમ છે. છેલ્લા દિવસોમાં ડ્યુટી વધારાની ગણતરીએ જ સોથી એકસો પચાસ રૂપિયાનો વધારો થયો હતો. સિંગતેલના ભાવમાં કોઈ બદલાવ થયો ન હતો, જ્યારે કપાસિયા તેલમાં ડબ્બામાં એકસો સાઠ રૂપિયાનો ભાવ વધારો થયો હતો, જ્યારે નવા ડબ્બાના ભાવ બે હજાર ચાલીસથી બે હજાર નેવું રૂપિયા થયા હતા. પામોલીન તેલમાં ડબ્બે એકસો પચાસ રૂપિયાનો ઉછાળો થયો હતો અને ભાવ અઢારસો ત્રીસથી અઢારસો પાંત્રીસ રૂપિયા થયો હતો. સનફ્લાવરમાં એકસો ચાલીસ રૂપિયાનો ભાવ વધારો હતો અને ટેક્સ પેડ ડબ્બાનો ભાવ અઢારસોએ આંબી ગયો હતો. મકાઈ તેલમાં એકસો ચાલીસનો ઉછાળો હતો. ડબ્બાના ભાવ અઢારસો દસથી અઢારસો ચાલીસ રૂપિયા થયા હતા. ત્યારબાદ રાયડાના તેલમાં એકસો દસના ઉછાળાથી ડબ્બાનો ભાવ બે હજાર થયો હતો, જ્યારે વનસ્પતિ ઘીમાં પણ એકસો ચાલીસનો ભાવ વધારો થયો હતો અને ડબ્બાનો ભાવ ઓગણીસોથી ઓગણીસો પચાસ રૂપિયા થયો હતો. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પૂરને કારણે લોકોને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે સરકારે પૂર પેકેજ જાહેર કરવાની જાહેરાત પણ કરી હતી. વેપારીઓનું કહેવું છે કે પેકેજ ટીપા જેવું છે, પાંચ લાખના નુકસાન સામે પંચ્યાસી હજારની સહાય મળશે. હવે શહેરના પાંચ મોટા વેપારી એસોસિએશનને આ અંગે રજૂઆત કરવા સીએમ પાસે મળવાનો સમય માંગ્યો છે અને કહ્યું છે કે અમને વિશ્વાસ છે કે પીએમ ગુજરાતની મુલાકાત દરમિયાન વડોદરા માટે મોટું પેકેજ જાહેર કરશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધી જાય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે.
એસટી વિભાગના દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગના દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ બાવીસો એક્સ્ટ્રા બસોનું જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થવાને કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં નોંધપાત્ર હવામાન પરિવર્તનની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અને જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બંને આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ આગાહી મુજબ નવરાત્રી દરમિયાન પણ વરસાદ થવાની સંભાવના છે, જે ગરબા રસિકો માટે નિરાશાજનક સમાચાર હોઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને નર્મદાના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે છોટાઉદેપુરના જિલ્લામાં તો અતિભારે વરસાદની સંભાવના છે. આને કારણે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે વર્તમાન ચોમાસામાં પહેલીવાર સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી એકસો છત્રીસ મીટર પાર પહોંચી ગઈ છે. ગતરોજ સરદાર સરોવર નર્મદા ડેમના પંદર દરવાજા બે પોઈન્ટ પચાસ મીટર સુધી ખોલાયા હતા, તેથી નર્મદા નદીમાં પાણી છોડાયું હતું. ગતરોજ ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં પાણીની આવક વધારે થતાં નર્મદા નદીમાં પાણી છોડાયું છે. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના બેતાલીસ ગામોને એલર્ટ પણ કરાયા છે. તો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત ફ્રી આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએઆઈએ એક્સ પર માહિતી આપી છે કે મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જે હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને મફતમાં અપડેટ કરી શકશો. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો વિદેશમાંથી ભારત માટે બે સારા સમાચાર મળવાના સંકેત છે. વૈશ્વિક બજારમાં બ્રેન્ટ ક્રૂડની કિંમતમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. તે જ સમયે યુરોપિયન સેન્ટ્રલ બેન્કે પોલિસી રેટમાં પચીસ બેસિસ પોઈન્ટોનો ઘટાડો કર્યો છે.
જો અમેરિકામાં પચીસ બેસિસ પોઈન્ટોનો ઘટાડો થશે તો તેની અસર ભારત પર પણ પડશે, એટલે કે ભારતમાં પણ રેપો રેટ ઘટશે, તેનાથી લોન પરના વ્યાજ દરોમાં ઘટાડો થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારની મહિલા વડાને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. એક લાખ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જ્યારે પરિવારના દરેક સભ્યને અગિયાર કિલો ચોખા પણ આપવામાં આવશે. જોકે પચીસ લાખનો સ્વાસ્થ્ય વીમો પણ આપવામાં આવશે. સ્વસહાય જૂથોમાં સામેલ મહિલાઓને પાંચ લાખ રૂપિયાની વ્યાજમુક્ત લોન આપવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મંકીપોક્સ વાયરસના કારણે ઘણા દેશોમાં હાલ ભારે ચિંતા જોવા મળી રહી છે, ત્યારે ડબ્લ્યુએચઓએ તેની સારવાર માટેની રસીને આપી દીધી છે. ડબ્લ્યુએચઓએ જણાવ્યું છે કે તેણે પુખ્ત વયના લોકોમાં મંકીપોક્સની સારવારમાં રસીના ઉપયોગ માટે પ્રથમ મંજૂરી આપી છે. આફ્રિકા અને અન્ય દેશોમાં આ રોગ સામે લડવાની દિશામાં આ એક મોટું પગલું છે. મંકીપોક્સનું જોખમ અહીં સૌથી વધુ છે. આવા દેશોમાં સૌપ્રથમ રસીકરણ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વરસાદ બાદ મચ્છરજન્ય રોગચાળામાં વધારો સતત જોવા મળી રહ્યો છે, જેમાં ટાઇફોઇડના એકસો ચોસઠ કેસ, ઝાડા ઉલટીના એકસો છેતાલીસ કેસ, કમળાના એકસો તેર કેસ અને કોલેરાનો એક કેસ સામે આવ્યો છે. જ્યારે ડેન્ગ્યુના એકસો બોતેર કેસ, સાદા મલેરિયાના તેર કેસ અને ચિકનગુનિયાના બાર કેસ નોંધાયા છે. હાલ શહેરની મોટાભાગની હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ પણ જોવા મળી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન બાવનથી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે. હવે જીએનએસએસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાડવામાં આવશે. હાઈવે પર આવેલા ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે અને તેની પાસે આ ઉપકરણ નથી તો તેને બમણો દંડ થઈ શકે છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મોટર વ્હીકલ એક્ટના સેક્શન એકસો છત્રીસ એનો અમલ કરવાની સૂચના સુપ્રીમ કોર્ટે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આપી છે. પ્રશાસનને વાહનોની ગતિનું ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ કરવાની સત્તા મળી છે. હવે હાઈવે પર બેફામ હંકારતા વાહનોનું મોનિટરિંગ થશે. નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહનો સામે કાર્યવાહી કરી માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા આ આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.